દાહોદ જિલ્લામાં છ વર્ષીય બાળકીના અપહરણ તથા હત્યા અને કથિત બળાત્કારની ઘટનાથી સમગ્ર ગુજરાત રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. તેમજ છ વર્ષીય બાળકીની હત્યા કરનાર આચાર્ય ગોવિંદ નટ સામે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે આ ઘટનાના પડઘા તાપી જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે, જેમાં કોંગ્રેસ પક્ષ દ્વારા વ્યારા ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર ઘટના વિગતવાર જોઈએ તો દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી ગુરુવાર ઓગણીસ તારીખે ગુમ થઈ ગઈ હતી. છોકરી શાળાએ ગઈ હતી, પરંતુ મોડી સાંજ સુધી પરત ન ફરતા પરિવારજનોએ તેની શોધખોળ શરૂ કરી હતી. પરિવારના સભ્યો તેણીને શોધતા શોધતા શાળાના કમ્પાઉન્ડમાં પહોંચ્યા હતા, ત્યારે તે શાળાના ઓરડાઓ અને કમ્પાઉન્ડની દિવાલની વચ્ચે બેભાન અવસ્થામાં મળી આવી હતી. પરિવારના સભ્યો બાળકીને લીમખેડા સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પર હાજર તબીબે તેને મૃત જાહેર કરી હતી. જે બાદ સમગ્ર મામલો લીમખેડા પોલીસ મથકે પહોંચ્યો હતો અને જિલ્લાભરની પોલીસ દ્વારા આ અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે શાળાના આચાર્ય ગોવિંદ નટે બાળકી સાથે બળાત્કારનો પ્રયાસ કર્યા બાદ હત્યા કરી હતી. હાલ તોરણી શાળાના આચાર્ય ગોવિંદ નટને શિક્ષણ વિભાગે સસ્પેન્ડ કર્યા છે. તેમજ લીમખેડા બાર એસોસિએશને હેવાન આચાર્યનો કેસ કોઈ વકીલ નહીં લડે તેવો નિર્ણય લીધો છે. આ ઘટનાના પડઘા તાપી જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે જુઓ તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ભીલાભાઈ ગામિત દ્વારા આ મામલે શું નિવેદન આપવામાં આવ્યું.
અ, જી, આજે અમે પહોંચ્યા છીએ તાપી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી ભીલાભાઈ ગામિતને ત્યાં. એક અ, ઘટના બની દાહોદની અંદર. એક છ વર્ષની માસૂમ બાળકી અને એ બાળકી પર શાળાના જ આચાર્ય દ્વારા બળાત્કારની કોશિશ, દુષ્કર્મની કોશિશ કરવામાં આવી. એમાં એ સફળ ન જતા એ બાળકીને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી. એના વિરોધમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ દ્વારા આદેશ આપવામાં આવ્યો અને એના જ અનુસંધાને તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે જૂના બસ સ્ટેન્ડથી સયાજી ગ્રાઉન્ડ સુધી કેન્ડલ માર્ચનું આયોજન થવા જઈ રહ્યું છે રવિવારે, એટલે કે ઓગણત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ. એ સંદર્ભે મુલાકાત લઈ રહ્યા છે તાપી સ્વરાજની ટીમ અ, ભીલાભાઈ ગામિતને ત્યાં. તો સાહેબ, અ, શું કહેશો આ આયોજન વિશે?
જે રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જે દાહોદનો કિસ્સો કે જે છ વર્ષની બાળકીને એ શાળાના આચાર્યએ જેમને બળાત્કાર કરવા માટે પ્રયત્ન કર્યો અને એમાં સક્સેસ ના જવાથી એને ગળું દબાવીને એનું હત્યા કરવામાં આવી, એમના વિરોધમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આખા ગુજરાતમાં તે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાએ આ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે ઓગણત્રીસ તારીખે રવિવારે તાપી જિલ્લામાં પાંચ વાગ્યે વ્યારા ખાતે જૂના બસ સ્ટેન્ડથી સયાજી સર્કલ સુધી કેન્ડલ માર્ચ કરીને અમે વિરોધ પ્રદર્શન કરવા માટે જઈ રહ્યા છે. આવતીકાલે અમે દમા દરેક કોંગ્રેસ આગેવાનો, કાર્યકર્તાઓ, સમાજના અગ્રણીઓને પણ અમે વિનંતી કરી છે કે જ્યારે આ ગુજરાતમાં આવું કૃત્ય બનતું હોય ત્યારે આપણે સૌ ભેગા થઈને જે નરાધમ છે એમને ફાંસીની સજા થાય એમના માટે અમે આવતીકાલે આ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત કરવા જઈ રહ્યા છે. એ તાપી જિલ્લામાં મોટી સંખ્યામાં કાલે ઉપસ્થિત રહી એ કાર્યક્રમ અમે કરવાના છે.
એનો સાહેબ સમય કયો રહેશે?
એમના સમય સાંજે પાંચ કલાકે ભેગા થઈને અમે ત્યાંથી જઈશું અને છ સાડા છ વાગ્યા સુધી એ કાર્યક્રમ અમારો પૂર્ણ થઈ જશે.
આગામી દિવસોમાં આ જે કૃત્ય થયું છે એના અનુસંધાનમાં આ દીકરીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પાર્ટી તરફથી શું આયોજનો નક્કી થયા છે ને આના માટે શું દિશા સૂચનો થયા છે?
આમ તો જોવા જઈએ આપણે તો આ ગુજરાતમાં જ્યારે આ કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે, કેમ કે આવા શિક્ષિત શિક્ષકો પણ આવું કૃત્ય આચરતા હોય છતાં પણ એ લોકોને કશો ડર નથી હોતો, ત્યારે આવનારા દિવસો માટે આવા કૃત્ય કરનારાઓ સામે કોંગ્રેસ પક્ષ બાંયો ચડાવશે અને જે પણ કાર્યવાહી કરવી પડે, જે પણ આંદોલન કરવા પડે એ કરવા માટે એ સતત પ્રયત્નશીલ રહેશે.
જી સાહેબ, એક તરફ સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે અને એ સમયમાં જ આજે શાળાની અંદર જ દીકરી સુરક્ષિત નથી, એ માટે તમે શું કહેશો?
એ તો સરકારની નિષ્ફળતા કહી શકાય, કેમ કે જ્યારે માસૂમ બાળાઓ પર આવા કૃત્યો થતા હોય છતાં પણ એમની કાર્યવાહી ના થાય, સમયસર કાર્યવાહી ના થાય અને એને આ બળ મળે એ દિશામાં જ્યારે સરકાર કામ કરી રહી હોય ત્યારે સરકારે કડક પગલાં લઈ આવા નરાધમને શિક્ષા કરે અને ફાંસીની સજાઓ થાય એ દિશામાં સરકારે કામ કરવું જોઈએ. અને આવનારા દિવસો માટે અમે સજ્જ રીતે કોંગ્રેસ પક્ષ હર હંમેશા આવા કૃત્ય કરનારાની સામે આંદોલનો શરૂ કરશે.
બિલકુલ સર, અને સાથે જાણવા મળ્યું છે સાહેબ કે આ જે આચાર્ય છે એ આરએસએસની વિચારધારાથી જોડાયેલા છે, તો આ વિચારધારા આ હદ સુધી પહોંચે એના માટે તમે શું કહેશો?
આ જ્યારે એક આરએસએસના કાર્યકર તરીકે કરતા હોય એ તો એમને એક ધાર્મિકતા જેને કહેવાય, એ તો ધાર્મિકતા તો દયા આવી જોઈએ, એના પ્રેમના લાગણી હોવી જોઈએ. નાના બાળકો છે એમના પ્રત્યે જે રીતે આને કૃત્યુ કર્યું એ ખરેખર એ ધાર્મિક વિરોધી પણ કહી શકાય. ત્યારે હું એટલું જ કહીશ કે આવા જ્યારે આ ધાર્મિક આગેવાન થઈને આવું કૃત્યુ કરે એને ભગવાન પણ ક્યારે માફ ના કરે.
બિલકુલ સર, આગામી દિવસોમાં દીકરીને ન્યાય અપાવવા માટે આજે આપણે તાપી જિલ્લામાં છીએ, પણ જ્યારે પંચમહાલ જિલ્લાના આગેવાનો જે રીતે આપે કહ્યું કે આખા ગુજરાતના જિલ્લાઓમાં એને ન્યાય ન્યાય અપાવવા માટે આપણી કોંગ્રેસ સમિતિ તત્પર છે, પણ પંચ શું દિશા નિર્દેશ થયા છે અને ત્યાંના જે અધિકારીઓ છે એમણે શું પગલાં લીધા છે?
એમાં પગલાં તો અત્યારે જ્યારે આ કૃત્યુ થયું ત્યારથી જ આ એના પગલાં સ્વરૂપે કાર્યવાહી થઈ રહી છે અને એને ધ્યાનમાં રાખી જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ અને આ આખા ગુજરાતમાં આ કેન્ડલ માર્ચનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવા માટે આદેશ કર્યો છે. હર હંમેશા કોંગ્રેસ પક્ષ આ ગરીબો કે સામાન્ય નિર્દોષ લોકો માટે હર હંમેશા લડતી હોય છે અને આવનારા દિવસો માટે પણ જેવા આવા ગુનેગારો હશે એમની સામે હર હંમેશા કોંગ્રેસ પક્ષ લડતો રહેશે.
બિલકુલ. છેલ્લે એક જ પ્રશ્ન આપને પૂછીશ કે આ દીકરીને ન્યાય આપવા માટે, બિલકુલ માસૂમ દીકરી અને નિર્દોષ દીકરી, છ વર્ષની નાની બાળકી, અને એને જ્યારે ન્યાય અપાવવા માટે આપની શું માંગણી છે કે એ આચાર્ય માટે શું પગલાં લેવામાં આવે? છેલ્લે.
જ્યારે આવું કૃત્યુ કરનાર વ્યક્તિ એ માનવ ના ગણાય, એટલે મારી તો એટલી લાગણી છે, ન્યાય સાચી સાચો ન્યાય જ અપાવો બાળકીને તો જે કૃત્ય કરનારને એને ફાંસીની સજા થવી જોઈએ, એટલું જ મારે કહેવું છે.
બિલકુલ.